ભાવનગર સોમનાથ મહેસલાવે પર સિહંડના અકસ્માતે મોતનો મામલો વૈકાલે અજાણ્યા વાહનના અડફેટે સિંહણનું નિપજ્યું હતું મોત જ્યાં પ્રભાત વન વિભાગે સિંહણનો અકસ્માત કર્નડ ડ્રાઈવરને ઝડપી પડ્યું કિયા ફોરુલ કાર અકસ્માતમાં નિપજ્યું હતું સિંહણનું મોત સિંહણના અત્યારે વિરેન્દ્ર રાઠોડની કરી ધરપકડ કોડીના સ્થાનિક અને ગાંધીનગરના સિવિલ એન્જિનિયરિંગ કાર અડફેટે સિંહણનું મોત નિપજ્યું ગાંધીનગર પોલીસ આવાસ નિગમ સિવિલ એન્જિનિયરિંગ તરીકે ફરજ બજાવતા વિરેન્દ્ર રાઠોડની કરી ધરપકડ નેશનલ હાઇવે માર્ગ પર વાહનો ધીમે સ્પીડમાં ચલાવવા તંત્રએ કરી અપીલ રાજુલાથી ઉના સુધીનો માર્ગ સિંહોનો કોરિડોર હોવાથી વાહનો ધીમે ચલાવવાની કરી અપીલ સૌરાષ્ટ્ર બ્યુરો ચીફ જુનેદ મંજૂરી ગતરોજ એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અંદાજે સાંજના સાતથી સાડા સાત વાગ્યાની સમયગાળામાં જાફરાબાદ રેલના કાર્યક્ષેત્રમાં આવતા નાગેશ્વી બીટના નાગેશ્વીના ગામે જે ભાવનગર સોમનાથ કોસ્ટલ હાઈવે પસાર થાય છે ત્યાં નાગેશ્વી ટોલ બૂથ છે એની એક્ઝેક્ટ પાંચસો મીટરની આસપાસ એક અજાણા ઈસમ દ્વારા પૂરપાટ ઝડપ વાહન ચલાવીને એક મહાદાસિંહનું મૃત્યુ નિપજાવે માદાસિંહની ઉંમર અંદાજીત પાંચથી નવ વર્ષ હતી જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે સ્થાનિક સ્ટાફ દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટૂલ બોક્સથી લઈને ટીમ્બી આ વાહન ચાલક પહોંચે ત્યાં સુધીમાં એને રોકી દેવામાં આવે છે અને તેની વિધિવત અટક કરવામાં આવે છે આ વાહન ચાલક છે જેનું નામ છે વિરેન્દ્ર રાયસિંહભાઈ રાઠોડ ઉંમર વર્ષ ત્રીસ મૂળ મૂળવત્રી પણાદર કોડીનાના છે જેઓ હાલે ગાંધીનગર ખાતે રહે છે અને પોલીસ આવાસ નિગમમાં કોન્ટ્રાકચલ સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે હાલ વન વિભાગ દ્વારા વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની વિવિધ કલમો દાખલ કરી છે

વાહન ચાલકોને ખાસ અપીલ એજ કરવાની છે કે જ્યારે રાજુલાથી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાઇન મુવમેન્ટનો વિસ્તાર છે વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાયનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે અંદાજે દસ કિલોમીટરના પાંચથી છ જગ્યાએ સ્પીડ સ્ટેશન સાથેના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિ મર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું